તમારા ગામની સમસ્યાઓ કોઈ સાંભળવા માટે તૈયાર નથી. રસ્તા, પાણી, રોડ રસ્તા, પાણી, નાની નાના ઘણા બધા એવા પ્રોબ્લેમો છે કે તમે કઈ જગ્યાએ રજૂઆત કરવી, કયા વ્યક્તિને મળવું તો આપણું કામ થાય, આવી આશાઓ લઈને બેઠેલા દરેક વ્યક્તિ માટે એક નવો રસ્તો હું લઈને આવી રહ્યો છું. વિડીયો જોવાનું ભૂલતા નહીં, વિડીયો અચૂક નિહાળજો, બને એટલો શેર કરજો. આ વિડીયો આપણના જીવન માટે, આપણા વિકાસના કામ માટે બહુ ઉપયોગી છે. નમસ્કાર, હું છું તમારો મિત્ર સંજય સોઢા. સ્વાગત છે તમને મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણે જે વાતચીત કરી એ રીતે કે દરેક ગામની અંદર નાની મોટી એવી ઘણી બધી સમસ્યાઓ છે. રોડ રસ્તાના, આવાસ મકાન, રસ્તાના પ્રોબ્લેમ છે, કાચા નાળિયાના પ્રોબ્લેમ છે, ગટરોના પ્રોબ્લેમ છે, પાણીના પ્રોબ્લેમો છે. ઘણા બધા એવા વિકાસના કાર્યોના કારણે આજે એક ગરીબ વ્યવસાય, જે ગરીબ વ્યક્તિ, આજ સામાન્ય વ્યક્તિ જેના નાની નાની તકલીફો પડતી હોય છે, જેનો ગરીબની સમસ્યાઓ સાંભળવા વાળો કોઈ વ્યક્તિ હોતું નથી, તો એના માટે કરી આપણે મોધા તાલુકાના દરેક ગામડાની અંદર હું આવી રહ્યો છું તમારા ગામડે, તમારા આંગણે, તમારા ઘરે, તમારા પ્રશ્ન, તમારી સમસ્યાઓને સાંભળવા માટે. આપણે એક 11/11/2025, 11 તારીખે આપણે એક સાયકલ યાત્રાની શરૂઆત કરી રહ્યા છે. સાયકલ યાત્રા દરેક ગામની અંદર હું સંજય સોઢા સાયકલ યાત્રાથી મોધાના દરેક ગામડા, આખા તાલુકાના એક એક નાની મુવાડી, નાનું પરું, નાના નાના ગામડા, મોટા ગામડા, મોટી પંચાયતો, દરેક ગામડાની અંદર સાયકલથી વિઝિટ કરવાની છે. દરેક ગામના વ્યક્તિને મળવાની કોશિશ કરવાની છે. એમને પ્રશ્ન કરવાનો છે કે શું તમારી સમસ્યાઓ છે, ગરીબની સમસ્યાઓ શું છે, જનતાની સમસ્યાઓ શું છે. હું તમારી વાત સાંભળીશ. તમારો એક વિડીયોગ્રાફિક, તમારો એક અવાજ યુટ્યુબના માધ્યમથી આમ જનતા સુધી, આમ સરકાર સુધી પહોંચાડવા માટેનો એક મારો નાનો અમથો એક પ્રયાસ છે. મિત્રો, આ પ્રયાસની અંદર દરેક ગામના, હું જે તે ગામમાં જાઉં છું એ ગામના એક બે વ્યક્તિની મારે જરૂર છે. કારણ કે કોઈ બી ગામમાં આપણે જઈએ છીએ તો એ ગામના રોડ રસ્તા ક્યાં જરૂર છે, શું નથી, શું તમારા ગામના સરપંચ કામ કરતા નથી, કઈ રીતે કામ આપણે કઢાવવું છે, કઈ રીતે કામ લેવું છે, બધી જ રીતે તમને સપોર્ટ કરવા માટે, તમારો અવાજ બનવા માટે હું આવી રહ્યો છું તમારા ગામડે, તમારા ઘરે, તમારા આંગણે. કયા કયા ગામડાની અંદર આપણે વિઝિટ કરવાની છે એનું લિસ્ટ હું તમને આપી દઉં છું. લિસ્ટની વાત કરીએ તો મહુધા તાલુકાના દરેક ગામની અંદર સાયકલ યાત્રાથી, સાયકલથી જ દરેક ગામમાં આપણે ફરવાનું છે. સાયકલથી જ બધા વ્યક્તિને મળવાનું છે, સાયકલથી જ તમારા પ્રશ્નો સાંભળવાના છે. ગામની વાતચીત કરીએ તો હું જે પણ ગામમાં જવાનો છું તે દરેક ગામની અંદર વિડીયોમાં બન્યા રહેજો. અને તમે જે પણ કોઈ ગામના છો તો તમારો કોન્ટેક્ટ નંબર મારા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર વોટ્સઅપ દ્વારા તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે 9510180038. હવે આપણે ગામના યાદીની વાતચીત કરીએ. 1 નંબર અલીના, બીજા નંબરે બગડું, ત્રીજા નંબરે બલાડી, ચોથા નંબરે બલોલ, પાંચમા નંબરે ભૂમાસ, છઠ્ઠા નંબરે ચુનેલ, સાતમા નંબરે ડડુસર, આઠમા નંબરે ધંધોડી, 9 નંબરે પલોલી, 10 નંબરે ફિનાવ, 11 નંબરે અજાતિયા, 12 નંબરે હેરંજ, 13 નંબરે કડી, 14 નંબરે કૈયાજ, 15 નંબરે કપરુપુર, 16 નંબરે ખલાડી, 17 નંબરે ખોડીવાવ, 18 નંબરે કુટજ, 19 નંબરે ખુર્દાબાદ, 20 નંબરે મીસા, 21 નંબરે મહુધા, 22 નંબરે મંગળપુર, 23 નંબર મહેમદાવાદ ના મુવાડા, 24 નંબર મુવાડામાં, 25 નંબર મીનાવાડા, 26 નંબર મિર્જાપુર, 27 નંબર મોટી ખડોલ, 28 નંબર મુલજ, 29 નંબર નાડગામ, 30 નંબર નગવેલ, 31 નંબર નાની ખડોલ, 32 નંબર નિજામપુર, 33 નંબર પોરડા, 34 નંબર રૂપપુરા, 35 નંબર સનાલી, 36 નંબર સાપલા, 37 નંબર સાસ્તાપુર, 38 નંબર શેરી, 39 નંબર સિંગાલી, 40 નંબર તોરણિયા, 41 નંબર ઉંદરા, 42 નંબર વડથલ, 43 નંબર વાસના. મિત્રો, આ જે છે આપણે જે મોટા મોટી પંચાયતનું લિસ્ટ છે જે 43 ગામનું થાય છે. પણ આ પંચાયતોની અંદર પણ ઘણા બધા એવા, આજે અમારા કપરૂપુરની વાતચીત કરીએ તો કપરૂપુરમાંથી પાસે જગા બારૈયાની મુવાડી છે, બારૈયાની મુવાડી છે, હમીરસિંહની મુવાડી છે. વાસનાની વાતચીત કરીએ તો વાસનાનો પરુ લાગે છે, મપારિયા છે. તો ઘણી બધી એવી પંચાયતો છે કે જેના નાના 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 બધા જ પરા લાગતા હોય છે. તો પરા સાથે આપણે I think અંદાજે લગાવીએ તો 70થી 80 ગામડા થાય છે. એક દિવસ એક ગામની અંદર આપણે કાઢીશું, એક આખો દિવસ એ ગામમાં વિતાવીશું, તેના સરપંચ સાહેબને મળીશું. દરેક ગામના સરપંચ સાહેબને આપણે પહેલા મુલાકાત કરીશું, તેમને હું પૂછીશ શું તમે તમારા ગામ માટે શું કાર્ય કરવા માંગો છો. પબ્લિકને પૂછીશ, ત્યાંથી સ્થાનિક જનતાને પૂછીશ, એમના જે પણ પ્રશ્નો છે એ ટોટલી પ્રશ્નો મારા એક રજિસ્ટરમાં રેકોર્ડ થશે. અને આ જે મારો કોન્સેપ્ટ છે એ મહુધા, મહુધા પછી કઠલાલ, કપડવંજ, નડિયાદ, ઠાસરા, મતલબ આખા ખેડા જિલ્લાના દરેક ગામની અંદર આ સર્વે આપણે સાયકલ યાત્રાથી ફરવાનું છે. આવનારા 2થી 3 વર્ષનો આ મારો કોન્સેપ્ટ છે. 2-3 વર્ષની આ મહેનત છે અને મહેનત એ જ છે કે દરેક ગામની અંદર 10 કિલોમીટર હોય, 20 કિલોમીટર હોય, 30 કિલોમીટર હોય, 40 કિલોમીટર હોય, 50 કિલોમીટર હોય યા તો 100 કિલોમીટર હોય, સાયકલથી જ યાત્રા કરવાની છે. તમારા સપોર્ટની જરૂર છે. વિડીયોને બને એટલો શેર કરી દેજો અને આ ગામડાના જેટલા પણ દરેક ગામની અંદર જે પણ સમસ્યાઓ, જે પણ ખેડૂતોની વેદના, ગરીબીની વેદના, જનતાની વેદના જે પણ છે એ તમને આ Helping SanjaySodha નામની યુટ્યુબ ચેનલ ઉપર દરેક વિડીયો તમને નિહાળવા જોવાનો ચાન્સ મળવાનો છે. આપણી યુટ્યુબ ચેનલ છે Helping SanjaySodha, Facebook page છે Helping SanjaySodha, Facebook profile છે સંજય પી સોઢા. તો યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, વિડીયોને શેર કરી દેજો અને આવનારા ગણતરીના જ દિવસોની અંદર આપણે 11 તારીખે શુભ મુહૂર્ત આપણે સાયકલ યાત્રાની શરૂઆત કરી રહ્યા છે, 11/11/2025. એમાંથી મહુધા તાલુકાના જેટલા બી ગામડાઓ છે એ દરેક ગામના દરેક વ્યક્તિ જે મને પસંદ કરે છે, મારા કામને પસંદ કરે છે, તમે એવું ઈચ્છતા હોય, તમારા ગામની ભલા માટે ઈચ્છતા હોય, તમારા ગામની વિકાસના કામ માટે ઈચ્છતા હોય તો આવો આપેલા નંબર ઉપર સંપર્ક કરો, મને પર્સનલી વાતચીત કરો, હું તમારા ગામમાં આવીશ. આપણા તમે અને હું સાથે મળી તમારા ગામની જનતાને મળીશું, એમને પૂછીશું એમની શું સમસ્યાઓ છે, એમની શું તકલીફો છે, એમના શું વેદનાઓ છે, એ બધી જ વેદનાઓ આપણે સાંભળવાની છે અને એનો પૂર્ણ કરવાની એક આપણો નાનો અમથો પ્રયાસ રહેવાનો છે. અને તમારી ગામડાની ટોટલ જે વિકાસના કામો છે એ વિકાસના કામો આપણે યુટ્યુબના માધ્યમથી, એક વિડીયોના માધ્યમથી આમ પબ્લિક, આમ નેતા અને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો છે. તો આમાં મારે તમામ ભાઈ બહેન વડીલો મારે સપોર્ટની જરૂર છે. બસ તમારે વિડીયોનો બનેલો શેર કરી, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી તમે મને સપોર્ટ કરો. તમે તમારો સપોર્ટ કરવાથી મને આવું કંઈક નવું કાર્ય કરવા માટે, જનતા માટે કંઈક પબ્લિકના સારા કાર્ય માટે આ કામ કરવાની શક્તિ મળશે, મને હિંમત મળશે. તો જય હિન્દ, જય સંવિધાન, જય બાબા.